રાજકોટમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે ગરમી અને આકરા તાપને લીધે શહેરના જળાશયો સુકાવા માંડ્યા છે. ત્યારે રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા કેટલાક જળાશયોના તળિયા દેખાય છે. રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા 5 જળાશયો આવ્યા છે કે જેમાં પાણીની માત્રા સાવ નહિવત પ્રમાણમાં છે, જેમાં Gondli dam, Sankroli dam, Kabir Sarovar dam, Chhaparwadi dam અને ફાળગંદ બેટી ડેમમાં પાણીની માત્રા સાવ શૂન્ય છે. જ્યારે જે ડેમોમાં પાણી છે તેમાં સાવ ઓછા પ્રમાણમાં એટલે કે સિંગલ ડિજિટમાં જોવા મળે છે, જેમાં કરમાળ ડેમમાં 1.48%, ઈશ્વરિયા ડેમમાં 2.76%, વાજપરી ડેમમાં 5.46%, ફોફળ 1 ડેમમાં 9.74%, ડોંડી ડેમમાં 8.83% જેટલું પાણી બાકી રહ્યું છે.
નબળી હોય તો મળી જાઓ.
હા, લોખંડની એકલા.